બ્રહ્માણી મારા કુળમાં કાયમ પૂજાય.
એ મેઠાજી, એ મેઠાજી,
ઓ
આવ.
કેમ છો?
હો, આમ તો મજા.
મજામાં છે ને?
હો, લખો.
મજામાં તો છે, એ તો મને ખબર છે, પણ દાડો ઉજે તારને એક કશું હજુ મળ્યું નહીં આપણે.
વાત હાચી.
નહીં કોમ મળતું, નહીં કે દારૂ મળતો.
હું કોક કરવું પડશે, કોક સેટિંગ થઈ જાય સારું.
હે, આજ તો દાડો જેમ તેમ જાહે નહીં ભાઈ.
ના કરે મારે તો નહો તણાઈ દારૂ
હે, હું હેડી ની એક તો દારૂ વણાવ હોવે, કોક તો કરવું જ પડશે હવે.
એવું એમ કોક તો કરવું જ પડશે, કોક મેળ પડી જાય સારું. નહીં,
હા, ચોક ધંધાનો જુગાડ થયો સારું હતું.
વાત સાચી.
હા મેઢાજી, શું કહો, નવરા છો?
હા, ઓવે નવરા ધૂપ જેવા.
અને મારે શું હતું ખબર?
હા
થોડા લાકડા ફાડવા હતા અને થોડું કોમ હતું.
હા,
હેડો ને ઘડી વાર.
તે આવા એમાં શું તૈયાર જ છે અમે. તમે કોમ તો ગોતા જ છો,
એવું મજૂરી શું લે?
મજૂરી તો આલજો ને વળી જે ચાલે આપણે ચો એમાં કોઈ.
જો મારે કોમ પટવાનું નહીં, તમને કહી દઉં. સમજીને મજૂરી લેજો. એડા વેણવાના છે, કવન પાળીઓ બાંધવાની છે, પછી એડા કઢાવવાના છે, પેલા ખેતરમાંથી એડા વેણીને લાવવાના છે, ટેલામાં ભરવાના, બધું કરવાનું છે.
હા હા હમ
અને અત્યારે પણ લાકડા ફાડવાના છે.
હમ હે, એમ નહીં જાબાનું.
હેડો તાન, હેડો. હા,
એક 50 રૂપિયા ચાલતા તો
એડવાન્સમાં
50 રૂપિયા
એનમાં તો જોવો ને ભાઈ, બોનું તો કરવું પડે ને.
એટલે મારા મજૂરી હવે તો એડવાન્સ માંગવા માંડે, શું કરવાનું કહેજો.
લાવો, મારે જાવું છે જી તો ગામમાં. એટલે ખાસા બધા પડ્યા હાલે અંદર તો લે.
લોડ પડે છે.
હવે 50 ની લીધી છે એટલે હવે અમારી ઓછ જ ખુલશે.
ખાવ આવી જાજો, હું હેડું.
હા આવો. હા હાલો, આપણે ગામમાં જતા આવો બરાબર. ચંપલ બે લે આવો.
રે, આ તો મેળ પડી ગયો ખતરનાક, એક નંબર.
જો મેળાઈ ગયો. હાલો તો એ કેટલી પડી હવે કેજે મને. હે, લાવજે લાવજે, પીલા જો પગ હારો પડે તો કડક છે થોડો, થોડો કડક છે હો.
બે બે પડી બહુ કડક હે, બહુ.
પછી છે ખબર છે, હવે આપણે જિંદગી આવી જ છે આપણી બેની, બરાબર?
બસ
એટલે હવે બેડા બેડા બેની આવો પેલા કીધું બીજા 50 મળી.
મેડો
હા,
આ મેઠાજીનું ખેતર મેં અડાણું તો લઈ લીધું છે, પણ અડાણું એમને એમ નહીં આવ્યું. મેઠાજીને તો દારૂ પાવા માટે કેટલું કામણ ટુમણ કરવું પડ્યું છે. મારે 2 વીઘાનું કાપલું તો આવ્યું છે જ, પણ કોઈ વાંધો નહીં. હવે મેઠાજીને બહુ પેલું કરીને એટલે ડાયરેક્ટ 3 વીઘા કમ્પ્લીટ કરી દેવાનું છે. અને પણ મેઠોજી તો મેઠાજીને તો દારૂ પાતે સડાયા ખરા, પણ પેલું તળીશું કેવું લાગે છે તો આમ દારૂ પીપી તો કાળું મસ્ત થઈ ગયું છે. પણ કોઈ વાંધો નહીં, એ ખેતર તો હવે આર્યું ખેતર તો આપણે લેવાનું જ છે. અડાણું તો આવી ગયું છે, હવે ખેતર મારું થઈ જ જવાનું છે ટૂંક સમયમાં, તમે જુઓ.
મેરાજી, વણા પરથી મને ગીત યાદ આવ્યું.
હા
ગઈ નાખું, ગઈ નાખું.
હા, ગઈ આવો, ગઈ નાખો, ગઈ નાખો.
તારા હેત ના હેવા, તારા વાલ ના ટેવાયા, ખીલી ઉઠે શરીર જ્યારે તને નાખું.
આયા વાયા
સાચું ખોટે?
વાત સાચી.
સાચી વાત ને?
લે પેલા વાટ જોઈ રહ્યા છે, હેડજી લે.
હેડો.
હેડ નકે આપણું વળી પૈસા આઈ ગયો. લા વાડો આઈ ગયો. ઉદાજે ઉદારજે, આવો આવો, ક્યાં ગયા? શું કર્યું ખબર છે? શું બાફ્યું લે અંદર?
હે?
હા,
અરે ભેંસ પેલા ઘઉં બાફ્યા, ઘઉં.
આરે લાકડા ફાડવાના?
ના ના, આ લાકડું પડ્યું ને મેઠાજી, આ કોડિયો પડ્યો, હારી ફાડી દેજો અને પછી પાતળા ફાડજો.
હા હા
અને પછી શું કહું ખબર? પેલા વાત તો હોભળો લે.
હા લે.
પછી તમે આવો ખેતરમાં અને એડા વેણો ચાલુ કરજો.
હા હા
મારે જ આવું છે પાટણ, બરોબર?
હા, જો જો કોમ પટી.
અલ્યા કોમ હરખી રીત કરજો, વાગે બાગે નહીં હો.
હા
આસ્તે આસ્તે કરજો, આપણે ઓછું થાય થાય
હાર જો જાવા જાવ તો તું પેલા કીધું હું કીધું હું થોડા લાકડા આકા પાસ કરું હો.
有人，
એ ચડી ગયો છે ક્યાં જતો જાય તાર
બહુ.
તમે ચીરો હું બેવું.
ને એકડા વાત નહીં લાગતો ને. કેવી પાટ પાડી જોઈ
એક નંબર.
હે પાડી દે. એક વાત કહું તને? એક વાત કહું, આપણી જિંદગી આવી જાય લે.
અરે કોક કરવું છે.
હે ઉતરી નહીં ગયો થોડું દારૂ
લાગે છે એવું. અરે હાય હાય,
તૂટી ગયો?
મારે બહુ પડશે.
એ હમે બેસ કી હમે બેસ.
એટલે હમે બેસે રે, અમુ વૈરું તારું.
હમણાં જો કોડિયું છોડી આમ ફોટામાં હમણાં.
તારા હેત ના આયા, તારા સ્વાદ ના ટેવાયા.
રંગ જબરજસ્ત જોમ્યો છે, એક નંબર. હે મેઠાજી,
ઓ
આવું કરો.
તમે છે ને તેમ આયા કો?
આપણે વાત તમે કરેલી નહીં, તમને ખબર નહીં, ભૂલી ગયા?
ચીવ છે લાવું.
કી વાત?
આપણે પેલી વાત કરેલી નહીં તમને?
ખેતરની?
હા,
તે શું શકો?
કાલ વકીલ આવવાનો આપણે ઘરે, જમીન મારા નામે કરવાની.
પણ મારે હાલ નહીં હાલવી,
ચમ?
હાલ નહીં હાલવી. એ તો સમય આવશે તાણે હું હાલીશ.
એટલે હું તમને પૈસા લઈ, પૈસા તમે કહો એટલા, પણ મને મારી જમીન જોવે એટલે જોવે, ગમે થઈ જાય.
પૈસાનો સવાલ નહીં, એ તો સમય આવશે તાણે હું અમે પડીને હાલવાઈશ.
તાણ એ મેઢાજી, એટલે આર્યું લેવરાઈ ગયું અને તમે દારૂ ખોટો સડાયો આને તો.
હા,
મેઢાજી, તમે કોક કરો કી,
શું કરવાનું છે?
મારે જમીન લેવાની છે, ગમે થઈ જાય.
બોરે કોડિયો તો કોડિયો
કોડીઓ જોયો પણ આ મેઠાજી, હું તમને પ્રેમથી કહું, જમીન હાલ દો.
ના, એ જમીન તો હું નહીં હાલવા.
ચમ? એટલે હાલ દો સારું.
ના, મારે કેમ આવ્યો?
એટલે તમે બે બે મને, તમે મને ઓળખતા નહીં, હું ચેવો ખબર છે ને
આ બાપનો ભેડો ભાજી નાખી જતો નથી.
તમારે નહીં હાલવી?
ના,
પેલી ભૂસલ મેં કાંઈ કેવું
તમે ખાલી જોવો, હું હવે આગળ આગળ શું કરું.
મારા ઓળશ્યા પોલાઈન જમીનો લેવા આયા. હે,
સાચી વાત છે. આપણું અલે ઉભા થો યાર.
લાકડા આપણા તેની પાટી હેડ હેડની પાટી આપણા લાકડાની. એડા વેણવા નહીં હેડ ને હેડ એડા વેણ્યા.
મારું વળસ્યું બહુ મોટો અફસોસ થઈ ગયો. હું એકલો પિક્ચર જોવા ગયો, મને ખાવી ખબર નથી કે આ પિક્ચર આવું છે ને માહિતી આવું બધું શીખવાનું છે અને આવું મસ્ત પિક્ચર બનાવ્યું છે. કશું કરવું નહીં. આ આપણા ગામમાં વધારે નહીં, ખાલી 3 મૂર્તિઓ છે, અહીંયાને હું લઈ જાઉં અને જો સુધરી જઈ, ભલે ખર્ચો મારા થતા, ટિકિટ હું આલીશ, પણ આ બધાને લઈ જાઉં ત્રણે ત્રણ, અને કદાચ સુધરી જાય ને તો એનું જીવન સુખી થાય. એટલે હવે એને પિક્ચર જોવા લઈ જાઉં. મારી ભૂલ તો થઈ જ ગઈ છે, હંગાતી લઈ ગયો તો સારું હતું, પણ ના ના, કાલ વાત, કાલ વહેલા એને લઈ જવા છે.
એ પીલે પીલે ઉમડી જાની.
વધારે નકરા ના કરીને એટલે પેલું કામ કરવાનું પેલા આવશે બોલશે હમણાં, ખબર તને?
હું કરાં કીધું
સારીએ
તારે તો નહીં.
સારીએ ક્યાં લે? એડા એડા ખંચરવા પડે એડા.
એક ઘંટે.
શું કીધું?
સાચી વાત.
ઉપર નહીં રેવડા.
લે એ.
ઓછો નહીં કરજો, ઓછો મારી લો.
કડક છે ના?
આહાહાહા. હજી તો હોય ને તો ધંધો ચાલુ જ છે. એટલે મેઠાજી, એટલે તમને એડા વેણવાનું કીધું તું ને?
હો
તો
પણ સારી જ ના જાણે સારી જો મેરી યાર તમે.
અલ્યા કહેવાનું હું ભૂલી ગયો. ઈ વાડો રહ્યો ને એને પાછળની સાઈડ જ પડ્યો હતો.
હા
અને હું શું કહેતો હતો, હવે 12 વાગી ગયા છે, 12 વાગી ગયા છે, હવે તમારે જવું હોય તમે જઈ કરો.
હા હે એવું ચાલો તરસાઈ ગયો તો.
હોય.
હા,
અને હું તમને એક વાત કહું, પેલા મારી વાત સાંભળો બે જણા.
હા
હું જોતો એક ઠકણ, બરાબર?
ચોકણ
બરોબર.
આજ જોતો ને
હા,
હમ હમ
માતાના એક મજા આવી ને ખાવા પીવાની સુખ શાંતિ.
હમ હા
તમને બેન કાલ લઈ જવા છે,
ચોકણ
હું ગમે તે લઈ જાઉં, આવવાનું છે.
કશું વાંધો નહીં, આવશે.
પણ મારી એક શરત, કાલ તમે હવારથી એક કે થેલી હમા તાકશો નહીં.
હા પણ થેલી વગર રહેવા હે?
જોયું કે ના ભાવ, ના ભાવ.
તમારા પીવો હોય તો હોજે આવીને છૂટી, પણ કાલ મારી હંગાત આવવું હોય તો તમારે પીવાનો રહેશે નહીં, તો હું તમને લઈ જાઉં. બધો ખર્ચો મારો.
ફરવા જવાનું?
એક દાડો
ફરવા
ફરવા જવાનું છે, જો પિક્ચર જોવા જવાનું છે, તમારે બધાને ખવડાવીશ, જે ખાવું છે ખવડાવીશ, ઢેકુડામાં બેહારી તમારે જે કરવું છે હું કરાવીશ, બધો ખર્ચો મારો,
તો કેલેન્ડર બંધ રાખો દાડો. હું કેવું
બરાબર?
હો હાલો
સાચી વાત.
પણ પીને આવતા નહીં અને કાલ વહેલા આવી જાજો, બરાબર?
કશો વાંધો હો. અને મજૂરી?
મજૂરી હું આલ દઈશ.
હા હા
તમે કાલ સવારથી નહીં પીવો ને તો કાલની મજૂરી હું ભરી આલીશ તમને, બસ.
ના કાલ નહીં પીવો પણ આઈને પીઓ.
હા, આવીને પીજો.
હો
હો તો તમારે જાવું જ જો.
નહો તો ચણાઈ ભાઈ.
અને હું શું કહેતો હતો, પેલાને હંગાત લઈ જવા છે ને તે હું અહીંયા કહેતા આવું.
હા હા સારું જો હાલો
હો
હા, કેતા હું કે આવું.
ભૂખે જબરદસ્ત લાગી છે.
અચ્છા, પેટ પૂજા કરતા સાચી વાત ને.
હેડી હેડ.
મેઢાજી હજી પેલા આયા નહીં ને મન તો
હા એટલે મારે પીવાય જવું છે પણ પેલા પીવા ના પાડી છે.
મારે લે. વાત સાચી લે, ટક્કર.
શું કેવું કે થોડો પિયા મારે તો હોય નહીં ઉઘડતી લે.
વાત સાચી, ટક્કર ચલાતી નહીં. વાત સાચી હો.
હે
નવો તણાવ મળી ચારે કોર.
સાચી વાત ને?
આયા તો ખરી.
આયા આયા
ચલો.
હાલો
બેહવા દો.
પડ્યો.
જા દો.
હડો.
દાદા
હો, જા દો.
ઉતરો ઉતરો ભાઈ, ઉતરો. હડો.
ઉતરી જા લે, કયો ગાવ ઉતરી જાઓ. એક થેલી પી આવજે.
આ બી આવ.
ના પણ આપણે પિક્ચર જોઈને આવ્યા છે, હવે ના દવાય.
એ દિલ થઈ ગયો પિક્ચર ને. સાચી વાત ને?
મને એક નંબરનું પિક્ચર લાગ્યું.
બે એ મેળાજી,
ઓમ આવો, ઓમ આવો.
વાત સાચી.
આ મોસમ ઢાળે બેહો.
બેહો બેહો બેહો.
બેહો મેળાજી. આ પાણી પાણી લાવો. એમ મેળાજી, તમે જેવું લાગ્યું પિક્ચર, જેવું લાગ્યું
હા, પિક્ચર તો એક નંબરનું હતું અને કહાની પણ સારી હતી.
હતું? મને તો સારું.
જો મેડાજી, વાત બીજી બધી પસે કરો, તમને મજા આવી કે ના આવી ખાવા પીવાની?
એક વાત કહું, હે, એક નંબર મજા આવી. ઓવે, અને આરી પિક્ચર ને લાલો સમજ્યા લાયક પિક્ચર છે.
હા
એના લીધે તો ઘણી ઘણી જિંદગીઓ સુધરી જાય.
હા.
શું કેવું? અમાર જેવા આપણા અમાર જેવા દારૂડિયા છે એ તો પીસી જ ને.
આરી પિક્ચર જે જો હે ને એનો બેડો પાર.
હા, વાત સાચી છે.
બધાજી ખોટી.
હા, પણ તમને અમે તમને માર્યા નતા એકદમ.
હા,
હવે ભૂલ થઈ ગઈ અમારી હો.
કશો વાંધો નહીં મેળાજી.
હા, જો લે.
અને એક વાત કહું તમને, હું એ તમારી જમીન ચેડે બહુ મેં ઊંધું કર્યું, મને માફ કરી દેજો.
હા, હે, એ લાલચ મત કરતા હતા ને તમે?
હો લાલચ પેલી વાત નહીં કે લાલચ બુરી બલા.
વાત સાચી.
હવે એ લાલચ આપણે હવે છે ને એવું કશું વચ્ચે લાવવાનું નહીં, આપણે હંપ રાખવાનો,
આમ રાખવાનો.
વાત સાચી છે,
અને પેલી વાત, અલીફે જો લાલચ કરીને વાલા તો આ દાઢી બાઢી સૂંટી લે. આવું કે આવું
વાત સાચી છે.
વાયને પિક્ચર જોવા લઈ ગયા ને
રંગ જોમે, રંગ જોમે.
હા,
કોઈ ફેર પડ્યો નહીં.
ના ના, આ ફેંકી ગયું, આ ફોડું પાડી દીધું નહીં લેવાય.
કશું ફેર નહીં લાગતો.
શું કરવાનું ખબર છે મેડાજી?
ફોડું પડી ગયું, ફોડું પડી ફેંકી દીધું.
હા,
સુખ દુઃખ બધું આવે, સમય છે બદલાતો રે ના આવે.
હા,
વાત
હા.
સમય અંગાત હેડી જવાનું.
હાડો તાણ, હવે અમારે ભૂખ લાગી છે, ઘેર જઈને કોક ખાવાનું બનાવો ને.
હા,
સમય હંકાશે આડું અને રસ્તા હંકાશે આડું. હું કેવું?
હવે
હેડો.
હવે
હેડો તાણ.
અને એક વાત ખબર નહીં તમને?
તમારે ફોજ પડી ગઈ છે.
હે, એક પેલી કહેવત છે ને કે સમય સમય બલવાન હે, પુરુષ નહીં બલવાન.
હા હા હા.
અર્જુન કાબે લૂંટ્યો વહી તનુ છે વહી બાણ. હડો.
શોર્ટકટમાં જતા રહો, ડાયરેક્ટ આપણા ઘર પરથી.
હેડો થઈ.
ખર્ચો દે દે 1000 રૂપિયા બધે ટિકિટ એનો ને બિકિટ એનો, પણ જો આરે સુધરી જાય ને, 1000 નહીં વધારે થયો હોત તો કદાચ સુધરી જાય ને તો એના ભગવાન ઘેર આવી જાય અને સુધરી જાય તો વળી સારું. અને હવે આશા છે કે સુધરી જાય.
આ મારું 500 પાટણ, હા.